અંધારું મનમાં છે એ સંબંધ ને ક્યારે પૂરો ના થવા દેશો સાહેબ વાણી અને વર્તનમાં મીઠાસ હશે ને તો આખી જિંદગી ચોકલેટ જેવી લાગશે શબ્દનો ઉપયોગ ત્યારે જ કરો જ્યારે એ મૌન કરતા પણ વધારે કિંમતી હોય પોતાનો પરિચય પડે તો સમજી લેવું કે સફળતા હજુ ઘણી દૂર છે ગુસ્સાથી માણસનો સ્વભાવ જ નહીં સમગ્ર ચરિત્ર અને જીવન વિકૃત થઈ જાય છે બધાએ સ્વાર્થમાં એક જ હિસાબ લાગે છે ના આપે સુખ તો ભગવાન પણ ખરાબ લાગે છે ઉપરવાળો આપે એ જ તમારા માટે બેસ્ટ હોય છે બાકી માંગીને મેળવેલ વસ્તુ હંમેશા હેરાન જ કરે છે